વાળા જિલ્લા આપ સૌને નમસ્કાર. ચાલો આજે મેડિક્લેમ વિશે વિગતે જાણીએ. શું તમારી પાસે મેડિક્લેમ છે? ના, નથી. શું જીવનમાં મેડિક્લેમ હોવો જોઈએ? હા, હોવો જોઈએ. શા માટે હોવો જોઈએ? જીવનની બચતને બચાવવા અને જીવનમાં આવી પડતા અચાનક હોસ્પિટલના ખર્ચામાંથી મુક્તિ મેળવવા માટે. મેડિક્લેમથી શું લાભ થાય છે? મેડિક્લેમ પોલિસી હોય તો હોસ્પિટલના ખર્ચ કંપની આપે છે. તેમાં શું શું સુવિધા મળે છે? સારી હોસ્પિટલ, સારા સારા ડોક્ટર અને સારી રૂમ પણ રાખી શકાય છે. બીજો શું ફાયદો છે? હોસ્પિટલમાંથી રજા મળ્યા બાદ એકસો એંસી દિવસ અને હોસ્પિટલમાં દાખલ થયા પહેલાના સાઠ દિવસના દવાના ખર્ચ પણ મળે છે. આ સિવાય બીજા કોઈ ફાયદા છે? હા હા ઓર્ગન ડોનેટ, એર એમ્બ્યુલન્સ તેમજ ઓટો ઓટો રિસ્ટોર જેવા બેનિફિટ પણ થાય છે. શું આખું વર્ષ ક્લેમ નો આવે ના આવે તો? તમે તો તમે તો તમને પચાસ ટકા બોનસ મળે છે અને જે સતત બે વર્ષ એટલે સો ટકા સુધી મળે છે. અન્ય કોઈ ફાયદો હોઈ શકે? હા, જો પંદર લાખ કે તેથી ઉપરની પોલિસી લેશો તો તમને વાર્ષિક દસ હજાર સુધીના ઓપીડીના બિલ પણ મળવા પાત્ર છે. પણ આ ક્લેમ કરવો કઈ રીતે? બે રીતે થાય છે, એક કેશલેસ અને બીજો રિએમ્બર્સમેન્ટ ફાઇલ મૂકીને. ક્લેમ કરવા શું કરવું પડે? તમારે માત્ર અમને બિલની ફાઇલ મોકલવાની રહેશે, બાકીની પ્રોસેસ અમે કરીશું. પણ એ તો કહો, આ પોલિસી લેવા શું કરવું પડે? તમારે તમારા પરિવારના બધા સભ્યોની જન્મ તારીખ લખીને અમને બાણું સાતસો સત્યોતેર જીરો તેત્રીસ જીરો એકત્રીસ તેત્રીસ પર વોટ્સઅપ મેસેજ કરવાનો છે. અ, અમે તમારો પ્લાન, પ્રીમિયમ બનાવી સામેથી સંપર્ક કરી સમગ્ર વિગત સમજાવી દેશું. ચાલો, જિંદગીની બચતને બચાવો, પોલિસી લઈએ. કેવું છું?